લિંબાયત ઝોનમાં આવેલા આંજણા ખાતેના અનવરનગર સ્લમ વસાહતમાં મૂકવામાં આવેલી લાઇન દોરીને લઈને અસરગ્રસ્તોને વૈકલ્પિક આવાસ ફાળવવાની માંગ સાથે મોરચો લઈ અસરગ્રસ્તો સુરત મનપા કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકા ખાતે લિંબાયત ઝોનમાં આવેલ અનવરનગરમાં રહીશોએ મોરચો લઈ પહોંચ્યા હતા. માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાની આગેવાનીમાં અનવરનગરના રહીશોએ સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે લિંબાયત ઝોનમાં TP 7 Anjana final plot number 157 17માં અનવરનગર slum વસાહતમાં નવી મુકાયેલી લાઇન દોરીમાં આવતા અસરગ્રસ્ત ગરીબ શ્રમિકોને પરિવારોને વૈકલ્પિક આવાસની ફાળવણી કરવાની માંગ કરી હતી.
આજ રોજ અહીંયા લિંબાયત ઝોનની અંદર TP 7 final plot number 117 પર અનવરનગર સ્લમ વસાહત છે, જેને 1984-85માં સુરત મહાનગરપાલિકાએ રિંગ રોડના વિકાસ અર્થે જે ઝૂંપડપટ્ટીઓનું સ્થળાંતર કરેલ તેમને વૈકલ્પિક પ્લોટોની ફાળવણી કરવામાં આવેલ એ વસાહત છે. એ વસાહતની અંદર સુરત મહાનગરપાલિકાના ટાઉન વિભાગ દ્વારા નવી લાઇન દોરી મૂકવામાં આવી અને એ લાઇન દોરીમાં જે અસરગ્રસ્ત પરિવારો છે એવા આશરે 140 પરિવારો છે, જેમને વૈકલ્પિક આવાસની વ્યવસ્થા આજ દિન સુધી સુરત મહાનગરપાલિકા કરી શકી નથી અને એ લોકોને નોટિસો આપવામાં આવેલ છે, તેમજ પોલીસ બંદોબસ્ત લઈને એમને ડિમોલિશન કરવાની લિંબાયત ઝોન દ્વારા ચેતવણી આપવામાં આવી રહી છે. જ્યાં સુધી આ ગરીબ શ્રમિક પરિવારોને વૈકલ્પિક આવાસ નહીં મળે સામા ચોમાસે અને આવાસ આપ્યા વગર જો સુરત મહાનગરપાલિકાઓ અમાનવીય અત્યાચાર કરે એ યોગ્ય નથી, કારણ કે સુરત મહાનગરપાલિકાએ હજારોની પણ લાખોની સંખ્યામાં જે ઝૂંપડપટ્ટીઓને શહેરના વિકાસ અર્થે ડિમોલિશન કરીને સ્થળાંતર કરેલ તે તમામ શહેરના જે કંઈ સ્લમ વસાહત હતી તેમને પ્લોટોની ફાળવણી કરેલ છે. કોસાડ, ભેસ્તાન, વડોદ કે જહાંગીરપુરા ખાતે EWS આવાસની ફાળવણી કરેલ છે, પરંતુ અનવરનગરના વસાહતના જે 140 પરિવારો છે એના માટે લોકો આજ દિન સુધી મગનું નામ મરી પાડી શકતા નથી અને મ્યુનિસિપલ કમિશનર શ્રી હાજર ન હોવાથી જે નીચેના અધિકારીઓ હતા તે લોકો કોઈ ડિસિઝન નક્કી કરી શકતા ન હતા. જેથી આજરોજ મ્યુનિસિપલ કમિશનર શ્રી હાજર થયા હોય તો અસરગ્રસ્ત પરિવારો એમની પાસે વિનંતી કરવા આવ્યા છે કે તમે શહેર વિકાસ માટે જે કંઈ નિર્ણય કરો અમને વાંધો નથી, પરંતુ જ્યાં સુધી વૈકલ્પિક આવાસ EWS આવાસ કહો કે નજીકમાં ટેનામેન્ટ બની રહી છે એના રીડેવલપમેન્ટ ટેનામેન્ટમાં જે વધારાના આવાસ બને છે એમાં આવાસ આપો, કાં તો મુખ્યમંત્રી પ્રધાનમંત્રી આવાસ જ્યાં બનતા હોય શહેરમાં ત્યાં આપો. જ્યાં સુધી વૈકલ્પિક આવાસની વ્યવસ્થા ના કરવામાં આવે ત્યાં સુધી અમારું ડિમોલિશન ના કરવામાં આવે એ માંગણી સાથે આજે આવ્યા છે.
વધુમાં અસરગ્રસ્તો એવી પણ રજૂઆત કરી હતી કે આપ સાહેબ માનવતાભર્યું વલણ રાખી પ્રથમ વૈકલ્પિક આવાસની વ્યવસ્થા કરી ત્યારબાદ ઘર વિહોણા કરશો અને જો અન્યાયી રીતે વૈકલ્પિક આવાસ આપ્યા વગર ડિમોલિશન કરાશે તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. કાસવાડા સાથે અઝહર કુરેશી.